કેમ છો? જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે આપણે પ્રવૃત્તિ સાત અને પ્રવૃત્તિ આઠ એ બંને સાથે કરવાની છે. તેમાં હું તમને થોડીક પ્રશ્નોત્તરી કરીશ. પ્રવૃત્તિ સાતમાં શરીર સંબંધી પ્રશ્નોત્તરી કરીશ. તેમાં તમારે જો સારી ટેવ હોય તો હા ભાઈ હા કરવાનું છે અને ખરાબ હોય તો ના ભાઈ ના કહેવાનું છે. તમે જે કરતા હોય એ પ્રમાણે કહેવાનું છે. ચાલો, તમે હાથ સાફ કરો છો? તમે નાક સાફ કરો છો? તમે પાણી બગાડો છો? તમે રમવા જાઓ છો? તમે એઠું છોડો છો? તમે મોડા ઉઠો છો? તમે વાસણ ધોવો છો? તમે બ્રશ કરો છો? ચાલો, હવે પ્રવૃત્તિ આઠ છે એમાં પણ એ જ રીતના છે. એમાં હું તમને પ્રશ્નો પૂછીશ, તો જો સારી ટેવ હોય તો હા ભાઈ હા અને ખરાબ ટેવ હોય તો ના ભાઈ ના કહેવાનું છે. ચાલો, રોજ સવારે બ્રશ કરાય? બ્રશ કર્યા વગર ચા નાસ્તો થાય? હાથ ધોયા વગર જમવા બેસાય? હાથ ધોઈને જમવા બેસાય? હાથ ધોયા પછી રૂમાલથી સાફ કરાય? શાકભાજીને ધોયા વગર ખવાય? કચરો ગમે ત્યાં ફેંકાય? કચરો તો કચરાપેટીમાં જ નખાય. સરસ. તમને ગંદુ પાણી પીવું ગમે? તો આપણે ચોખ્ખું પાણી પીવા માટે શું કરવું જોઈએ? હા, પાણી ગાળવું પડે.
આ ટીચર કોક કોક ફિલ્ટર બનાવે.
હમ ફિલ્ટર કરીને પીતા હોય. ગમે ત્યાં કચરો ફેંકી શકાય? ના. તમે કચરો ક્યાં નાખો છો? જમતા પહેલા તમે હાથ ધુઓ છો? જમ્યા પછી હાથ ધોઈ ને રૂમાલથી હાથ સાફ કરો છો?
તમે મમ્મીને શાકભાજી ધોતા જોયા છે? શા માટે શાકભાજી ધોવા પડે છે?
ખાવા માટે. ખાવા માટે.
પણ એ ધોવા શા માટે પડે?
એમાં કચરો હોય એટલે. કચરો
ધૂળ, ગારો, કચરો ચોઈટા હોય, પછી દવા છાંટેલી હોય તો દવા ચોઈટી હોય, હોય ને?
હા.